કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આલ્કેનની બનાવટ, આલ્કેનની બનાવટના એમસીક્યુ. તો આલ્કેનની બનાવટના એમસીક્યુ, એમસીક્યુ નંબર વન, નીચેના પરિવર્તન માટે કયો પ્રક્રિયક યોગ્ય છે? તો મિત્ર, આ જો કાર્બોનિલ સમૂહનું મિથિલિન સમૂહમાં ટ્રાન્સફર થઈ રહ્યું છે, તો કાર્બોનિલ સમૂહમાંથી જ્યારે મિથિલિન સમૂહ બને છે, કાર્બોનિલમાંથી જ્યારે મિથિલિન સમૂહ બને છે ત્યારે આપણી પાસે બે વસ્તુ હોય છે. એક જે છે વુલ્ફ કિશ્નર અને ક્લેમેન્સન. તો આમાં બે આપ્યા છે. આ જે છે એ શું છે? ક્લેમેન્સન. આ વુલ્ફ કિશ્નર, આ ક્લેમેન્સન છે, આ વુલ્ફ કિશ્નર છે. તો શું બે જવાબ આવશે? નહીં, સાંભળો ધ્યાન રાખી. જો આપણે ક્લેમેન્સન લઈએ તો આને જુઓ, એચસીએલ એસિડિક મીડિયમ, એમાંથી આ સીએલ માઇનસ એ અહીંયા એટેક કરી ઓએચને દૂર કરી અને અહીંયા સીએલ આપી દેશે. તો અહીંયા સીએલ નથી, ત્યાં સીએલ નથી, ત્યાં ઓએચનો ઓએચ જ છે. એનો અર્થ એવો થયો કે આમાં આ તો નહીં જ આવે, તો પછી વધ્યું શું? એ તમારો આન્સર. બહુ મસ્ત ક્વેશ્ચન છે, શાંતિથી જો. જો અહીંયા ન હોતે ને ઓએચ ઓએચ વાળું અને આ બેમાંથી એક ઓપ્શન હોતે, અથવા અહીંયા સી એમ કીધું હોત કે એ અને બી બંને અને ડીમાં એક પણ નહીં, તો એ રીતે તમારે લેવાનું. પણ આવું જ્યારે હોય છે ત્યારે બહુ ધ્યાન રાખીને કામ કરવાનું છે મિત્રો. ઓર્ગેનિકમાં થિયરી કરતાં એમસીક્યુ જ વધારે મહત્ત્વના હોય છે. થિયરી તો તમને આવડતી હોય છે, પણ એનું એપ્લિકેશન આવડે એ મહત્ત્વનું છે. તો એ શાંતિથી તમારે અહીંયા જોવાનું છે. આ કેમ યુઝ ન કર્યું? એ યુઝ કરતે તો શું થતે કે સીએલ માઇનસ એટેક કરીને ત્યાં સીએલ લઈ આવતે, ઓએચ નીકળી જતે. ઓકે, પણ ત્યાં ઓએચનો ઓએચ છે, મિનિંગ ત્યાં રિએક્શન થઈ નથી, તો આ રિએક્શન થવી જોઈએ. મતલબ ત્યાં ક્લેમેન્સન નહીં, વુલ્ફ કિશ્નર થવું જોઈએ. બીજું, પ્રોપીનમાંથી પ્રોપેન, પ્રોપીનમાંથી પ્રોપેન, પ્રોપીન, આ પ્રોપીન, પ્રોપીનમાંથી પ્રોપેન, કઈ પદ્ધતિ દ્વારા બનાવી શકાય છે? વુડ્સ પ્રક્રિયા માટે તો આલ્કાઇલ હેલાઇડ જોઈએ, બરાબર? પછી એક વસ્તુ સાંભળો, ફ્રેન્કલેન્ડ સેમ વુડ્સ જેવું જ, પણ ફરક હું હોય, ઝેડએનની આપણે અહીંયા જે છે વુડ્સની અંદર સોડિયમ ધાતુ હોય છે, ફ્રેન્કલેન્ડની અંદર ઝેડએન ધાતુ હોય છે. ઉદ્દીપકીય હાઇડ્રોજિનેશન, ઉદ્દીપકીય હાઇડ્રોજિનેશન અને ડિહાઇડ્રોજિનેશન. જો આનું ડિહાઇડ્રોજિનેશન કરીશ તો આલ્કાઇન આપશે. આપણે જોઈએ છે આલ્કેન એટલે ઉદ્દીપકીય હાઇડ્રોજિનેશન. ઉદ્દીપકીય એટલે અહીંયા તમે પીડી અથવા પીટી યુઝ કરી શકો છો. તો બોલો જવાબ બોલો, તો જવાબ આવશે ડી, ઉદ્દીપકીય હાઇડ્રોજિનેશન. કયો જવાબ આવશે? ડી, ઉદ્દીપકીય હાઇડ્રોજિનેશન. નીચેનામાંથી કયું સાથે રિડ્યુસ થઈને સંલગ્ન હાઇડ્રોકાર્બન આપે? દીકરા આ કયું છે? હમણાં જ આપણે જોયું, ફટાફટ યાદ કરો. ઝેડએન એચજી એમાલ્ગમ અને એચસીએલ, એટલે આ કઈ રિએક્શન થઈ? ક્લેમેન્સન રિડક્શન. ને ક્લેમેન્સન રિડક્શન એ કોના માટે છે? તો કે કાર્બોનિલ નું મિથિલિનમાં ટ્રાન્સફર કરી આપે છે. તો કાર્બોનિલમાંથી મિથિલિન ટ્રાન્સફર કરે છે, તો એકચ્યુઅલી આ કાર્બોનિલ મિથિલિન એટલે આ જે છે આલ્ડીહાઇડ હોઈ શકે અથવા કીટોન હોઈ શકે. તો આલ્ડીહાઇડ અને કીટોન ક્યાં છે? તો કે બ્યુટેન ટુ ઓન એ કીટોન મળી ગયો. That's it, ખેલ ખતમ, બીજું વિચારતા જ નથી આપણે, કારણ કે મેઇન વસ્તુ છે તમારું આ આલ્ડીહાઇડ અને કીટોન માટે. વુલ્ફ કિશનર અને ક્લેમેન્સન એ કોના માટે છે? આલ્ડીહાઇડ અને કીટોન. ક્લિયર? ચલો નેક્સ્ટ, ઇથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ એ મિથેનોલ સાથેની પ્રક્રિયા આપણે કરીએ. જ્યારે તમારે ગ્રિગ્નાર્ડ રિએક્શન આવે છે ત્યારે એક જ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાનું છે કે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયાની અંદર પ્લસ ઓર માઇનસની ગેમ રમી લઈએ આપણે. આ plus two minus all over, આ પ્લસ, આ માઇનસ, અહીંયા આ માઇનસ અને આ પ્લસ, પ્લસને માઇનસ સાથે, માઇનસને પ્લસ સાથે જોઈન કરી દો. સી ટુ એચ ફાઈવ અને આ એચ એટલે C two H six plus M G B R અને આ સાથે ઓસીએચ થ્રી એટલે M G B R O C H three, C two H six answer. Answer C two H six એટલે કોણ? ઇથેન. ગ્રિગ્નાર્ડ જ્યારે બી આવે છે ત્યારે પ્લસ માઇનસ પ્લસ માઇનસ, માઇનસને પ્લસ સાથે, પ્લસને માઇનસ સાથે, બીજું કોઈ એની અંદર વિચારવાનું આવતું જ નથી. ક્લિયર મિત્રો? મજા આવે છે? થિયરી તો સમજાવે, થિયરીના બેઝના એમસીક્યુ જે છે એ જો ધીમે ધીમે જેમ જેમ આગળ જશો એમ એમ જે એમસીક્યુ લેવલ હાર્ડ બનતા જશે. લાસ્ટ ટોપિકમાં જોજો તમે, JEE NEET સ્પેશિયલ જે છે એમાં હાર્ડ એમસીક્યુ આવશે. આ બધા થિયરી બેઝ છે.
હાઇડ્રોકાર્બન ઉદ્દીપકીય રિડક્શનમાં મોટે ભાગે કયો ઉદ્દીપક વપરાય? ઉદ્દીપકીય રિડક્શન તો એમાં આપણે ત્રણ વાપરીએ છીએ, પીડી, પીટી અને એનઆઈ. ઓરડાના તાપમાને કે તો પીડી અને પીટી, ડેલ્ટા દબાણ સાથે લઈએ તો એનઆઈ. પણ અહીંયા એવું કંઈ કીધું જ નથી, બરાબર છે? એટલે આપણે જનરલી વાપરવાની વાત કરીએ છીએ તો પીડી અને પીટી વાપરીશું. કયું? પીડી અને પીટી. રેની નિકલ એ મેં બી તમને થિયરીમાં કરાયેલું છે, જોજો હાસ્યમાં બી લખાયેલું છે, તમે તમારી નોટની અંદર જુઓ કે એમાં શું છે. રેની નિકલ એ નિકલ એલ્યુમિનિયમની મિશ્ર ધાતુ, નિકલ અને એલ્યુમિનિયમની જે અલોય છે, મિશ્ર ધાતુ છે, એની કોની સાથે રિએક્શન કરવા કીધેલું? એનએઓએચ. તો આવું ક્યાંય છે? નિકલ એલ્યુમિનિયમની મિશ્ર ધાતુને આ રહ્યું બી ઓપ્શન, નિકલ એલ્યુમિનિયમની મિશ્ર ધાતુને મંદ એનએઓએચ સાથે પ્રક્રિયા કરવાથી રેને નિકલ બને છે. આખી પ્રોસેસ તમને સમજાવી છે થિયરીની અંદર, ત્યાં જોઈ લેજો. આ આપણા એમસીક્યુની અંદર આન્સર આવશે બી. મિથેનની બનાવટ ખાલી જગ્યા દ્વારા થઈ શકે છે. મિથેન વુડ્સ દ્વારા તો મિથેન બને જ નહીં, કારણ કે વુડ્સ પ્રક્રિયા સીધું ડબલ કરી. યાદ કરો ચાવી રીના નાઈ નિર્જર ઇથરમાં તો કેવી થઈ ગઈ? ડબલ થઈ ગઈ, બેવડાઈ ગઈ, નોટ અ બેવડી, આ શબ્દ યાદ રાખ્યો છે આપણે. ચલો હાઇડ્રોજિનેશન તે તો બને જ નહીં, કારણ કે એમાં એવું તો મિથિન તો આવતો જ નથી. તો વૈધું શું? ડીકાર્બોક્સિલેશન. કોના ડીકાર્બોક્સિલેશનથી? તો કે આપણે અહીંયા જોઈએ C H three C double O N A, એનું એનએઓએચ અને સીએઓ ડીકાર્બોક્સિલેશન કરીશું, minus N A two C O three, તો આપણે આન્સર આન્સર આવશે સીએચ ફોર મિથેન. બની ગયો મિથેન. ડીકાર્બોક્સિલેશન દ્વારા મિથેન બને છે. One bromo three chloro cyclobutane, અહીંયા આપણે લઈ લઈએ one bromo one two three four three chloro cyclobutane ઉપર ઇથરમાં બે તુલ્ય ભાર ધરાવતા સોડિયમ સાથે ટુ એને સૂકો ઇથર. ઓળખો દીકરા શું છે? આવું જ્યારે ટુ એને સૂકો ઇથર આવે ત્યારે શું થઈ ગયું? Wurtz reaction. તો અહીંયા એને બીઆર માઇનસ એનએસીએલ અને આ બંને એકબીજા સાથે જોઈન્ટ થઈ જશે, જેવી રીતે આમ થાય છે એ રીતે વુડ્સ રિએક્શનમાં જે કાર્બન ઉપરથી હેલોજન દૂર થાય છે એ કાર્બન એકબીજા સાથે જોડાય છે. યાદ કરો વુડ્સ પ્રક્રિયામાં આપણે કીધેલું છે, જ્યાંથી તૂટે છે ત્યાંથી જોઈન્ટ કરો. આપણી ગુજરાતી ભાષામાં જ્યાંથી તૂટે છે ત્યાંથી જોઈન્ટ કરો. તો અહીંયાથી ગયું, અહીંયાથી ગયું, તો આ બંનેને એકબીજા સાથે જોઈન્ટ કરી દેવાના છે. સિમ્પલ, ક્લિયર? ચલો હવે આપણે આગળ જઈશું.
Calcium carbide C A C two, જેને આપણે જળ વિભાજન કરીએ એચ ટુ સાથે તો શું બનતું હતું? સી ટુ એચ ટુ વત્તા સીએઓ એચ ટ્વાઇસ, યાદ છે? પણ અહીંયા તમને કીધું છે કે ભારે પાણી, ભારે પાણી એટલે ડી ટુ, તો જ્યાં એચ છે ત્યાં ડી, તો C two D two, C two D two, C two D two, C two D two મળી ગયું. અને C A O D two times, તો એવું તો છે નહીં. આન્સર શું આવશે? C two D two. જ્યાં જ્યાં એચ છે ત્યાં તમારે ડી લખવાના છે, જ્યાં એચ છે ત્યાં તમારે ડી લખી દેવાના છે. સમજાય છે? હમ બ્યુટીનમાંથી બ્યુટેન, બ્યુટીનમાંથી બ્યુટેન એ ખાલી જગ્યા દ્વારા બની શકે, તો કે આલ્કિનમાંથી આલ્કેન, આલ્કિનમાંથી આલ્કેન. તો હાઇડ્રોજન તો એડ કરવો પડશે અને હાઇડ્રોજન આપણે એડ કરીએ છીએ ત્યારે કઈ રીતે કરીએ છીએ? પીડી, પીટી અથવા એનઆઈની હાજરીમાં હાઇડ્રોજન એડ કરીએ છીએ. તો ક્યાં છે? પીડી લઈ લો, પીટી લઈ લો, એનઆઈ લઈ લો, હાઇડ્રોજનીકરણ રિએક્શન કરીશું, આવી જશે. થઈ ગયું મિત્રો? તો આ હતી. ચલો મિત્રો, હવે આપણે આગળ જોઈએ. Sodium propionate, sodium propionate, propionate C H three C H three C H two C double O N A. Sodium એક બે ને ત્રણ કાર્બન, પ્રોપિયોનેટ, સોડિયમ પ્રોપિયોનેટ ની સોડા લાઇમ સાથેની રિએક્શન, તો N A two C O three, એક બે ને ત્રણ, તો અહીંયા વધ્યો એચ, એ અહીંયા જોડાઈ જશે, C H three C H three. આ ક્યાં છે? Ethane, ethane. Clear? That's it. ચાલો, કાર્બનિક પદાર્થ એ આપેલો છે, A C four H nine સીએલની પ્રક્રિયા સોડિયમ ડાઇથાઇલ ઇથર મતલબ વુડ્સ સાથે પ્રક્રિયા કરતા હાઇડ્રોકાર્બન આપે છે, અને એ જે હાઇડ્રોકાર્બન છે એનું મોનોક્લોરિનેશન કરતા માત્ર એક જ ક્લોરો વ્યુત્પન્ન મળે છે, તો એ શું હશે? વ્યુત્પન્ન, તો એ શું હશે? તો જોઈએ, તૃતીયક બ્યુટાઇલ ક્લોરાઇડ, આ પહેલો ઓપ્શન આપણે લઈ લઈએ. આ શું છે? તૃતીયક બ્યુટાઇલ ક્લોરાઇડ.
એની જ્યારે વુર્ટ્ઝ પ્રક્રિયા કરીએ આપણે એના બે મોલ લઈને, તો માઇનસ ટુ એનએસીએલ બનશે કેવી રીતે? મેં જે હમણાં તમને કીધું છે, જ્યાંથી તૂટે છે ત્યાંથી જોઈન્ટ થશે. મતલબ આ સીધું અહીંયાથી તૂટે છે આ કાર્બનથી, બરાબર? તો આ અને ત્યાં બે વાર લેશું એટલે એ જ કાર્બન કાર્બનથી જ્યાં જ્યાં તમારાથી હેલોજન દૂર થતો છે એ જ બે કાર્બનને તમારે એકબીજા સાથે જોડી દેવાના. જોડી દીધા, બની ગયું આ. તો આજે બન્યું, આજે બને છે એનું મોનોક્લોરિનેશન કરતા. હવે આનું તમે જ્યારે ક્લોરિનેશન કરો ને છોકરાઓ, આ બધા કાર્બનમાં ગમે ત્યાંથી તમે આજે કોઈ બી જગ્યાએ તમે ક્લોરિન લગાવશો, કોઈ બી જગ્યાએથી, આ બધા કેવા થયા? તો કે વન ડિગ્રી થયા બધા. અહીંયા લગાવશો તો અહીંયા લગાવો, અહીંયા લગાવો, અહીંયા લગાવો, અહીંયા લગાવો, અહીંયા લગાવો, અહીંયા જેટલા પણ હાઇડ્રોજન છે એ બધા કેવા છે? વન ડિગ્રી જ હાઇડ્રોજન છે, ટુ ડિગ્રી હાઇડ્રોજન કે થ્રી ડિગ્રી હાઇડ્રોજન આમાં છે જ નહીં. બધા વન ડિગ્રી હાઇડ્રોજન છે તો બધા સેમ જ છે અને બધા સેમ છે તો એક જ વાર નામ સેમ જ આવશે, એટલે જવાબ તમારો એ જ ગણાશે. રેડી? કારણ કે આનું તમે ક્લોરિનેશન કરશો તો આન્સર અહીંયા, એટલે કે આ જે થઈ જશે કેવી રીતે? તો કે અહીંયા આવશે સીએચ ટુ સીએલ, બાકી બધું સેમ. અહીંયા લેશો, અહીંથી લેશો, અહીંથી લેશો, અહીંથી લેશો, અહીંથી લેશો, અહીંથી લેશો, કોઈ પણ જગ્યાએ તમે ક્લોરિનેશન કરશો આન્સર સેમ ટુ સેમ જ રહેશે. માટે આન્સર આવશે તૃતીયક બ્યુટાઇલ ક્લોરાઇડ. કયો આન્સર આવશે? તૃતીયક બ્યુટાઇલ ક્લોરાઇડ. ઓકે, તમારે એ જોવાનું છે કે અહીંયા બધા હાઇડ્રોજન જે છે એ બધા કેવા છે? વન ડિગ્રી, કારણ કે આ કાર્બન બીજા એક કાર્બન સાથે, આ કાર્બન બીજા એક આ કાર્બન બીજા એક કાર્બન સાથે, આ કાર્બન પણ બીજા એક કાર્બન સાથે, આ કાર્બન એક કાર્બન સાથે, આ કાર્બન એક કાર્બન, તો આ બધા અહીંયા હાઇડ્રોજન છે એ બધા વન ડિગ્રી જ છે અને બધા જ વન ડિગ્રી હાઇડ્રોજન છે, તો તમે ત્યાં કોઈ બી જગ્યાએ તમે ક્લોરીન લગાવશો જવાબ તમારો એકનો એક જ રહેશે. એટલે મોનોક્લોરિનેશન કરતાં માત્ર એક જ ક્લોરો વ્યુત્પન્ન મળે છે. આ બીજી કોઈ જગ્યાએ તમે લગાવી નહીં શકો. અહીંયા લગાવશો તો પણ એ રીતે થશે, અહીંયા લગાવશો તો પણ, અહીંયા લગાવો, અહીંયા લગાવો, અહીંયા લગાવો, બધું સેમ ટુ સેમ જ આન્સર આવશે. એટલે તમારે અહીંયા આન્સર તમારો એ કયો આવશે? એ તૃતીયક બ્યુટાઇલ ક્લોરાઇડ. આ તમે લઈને જોઈ લો, અલગ અલગ બધામાં આવશે, બરાબર છે? ચાલો તો મિત્રો આમાં સમજ પડી. Thank you for watching. જેટલું જેટલું હિન્ટ્સ ટિપ્સ છે એ બધું તમે લખતા રહો, યાદ રાખતા રહો, ખુશ રહો મિત્રો. ફરીથી મળીશું. Be happy.